સમસ્ત બ્રહ્મ સમાજ ગોધરા દ્વારા બળેવ પ્રસંગ નિમિત્તે શ્રી અંકલેશ્વર મહાદેવ ગોધરા ખાતે ભૂદેવો દ્વારા સમૂહ જનોઈ પરિવર્તનનો કાર્યક્રમ ધાર્મિક અને શાસ્ત્રોક્ત વિધિ અને સદભાવના સાથે યોજાઈ ગયો. Story report by Chaman Rajput, Godhra, Panchmahal.
જય મહાદેવ. આજે પૂનમના દિવસે, રક્ષાબંધનના પવિત્ર દિવસે ગોધરા નગરના બ્રહ્મ સમાજ દ્વારા તમામ બ્રાહ્મણો અહીંયા ભેગા થઈ અને અમે આજે 21મા વર્ષે, છેલ્લા 21 વર્ષથી અમે સાથે જનોઈ પરિવર્તનનો કાર્યક્રમ અહીંયા રાખીએ છીએ અંકલેશ્વર મહાદેવ ગોધરા ખાતે. અને એમાં મોટી સંખ્યામાં ભૂદેવો જોડાય છે અને અમે તમામ આપણે વિધિ વિધાન સાથે આ જનોઈ પરિવર્તનનો કાર્યક્રમ રાખીએ છીએ અને ત્યારબાદ અમે પૂર્ણ કુટુંબ સાથે અહીંયા આગળ જમણવારનો બી કાર્યક્રમ કાયમ રાખીએ છીએ. અને આગળ અમારા દાતા ડૉક્ટર પંડ્યા સાહેબ છે, જે દર વર્ષની જેમ આ વર્ષે અમારા દરેક દાતાઓ બી અલગ અલગ રીતે અમને જમણવાર આપતા હોય છે અને આ રીતે દર વર્ષે અમે સાથે જનોઈ પરિવર્તન કરતા હોય છે. આભાર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.